Somnath swabhiman parv અંતર્ગત આજે શૌર્ય યાત્રા યોજાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ યાત્રામાં પોતે ઉપસ્થિત રહેવાના છે અને યાત્રામાં કેવી કેવી ઝલક જોવા મળશે તેનો એક નજારો હાલમાં જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો વિવિધ જે કલાકારો છે, ખાસ કરીને દેશના જુદા જુદા રાજ્યોના જે લોકનૃત્યો છે તે આ અહીંયા આ શૌર્ય યાત્રામાં જોવા મળશે. આપ જોઈ શકો છો દક્ષિણ ભારતની મહિલા કલાકારો, પુરુષ કલાકારો તેમના પરંપરાગત જે વાદ્યો છે તેની સાથે જોવા મળી રહી છે. તો સામેની તરફ જે અન્ય રાજ્યનું નૃત્ય છે તે પણ છે. ગુજરાતી ગરબા હોય કે પછી રાજસ્થાની ઘુમર હોય, આપ જોઈ શકો છો આ બાજુ ગુજરાતના ગરબાની પ્રતિકૃતિ પ્રસ્તુતિ અહીંયા થઈ રહી છે. બીજી તરફના દ્રશ્યો જોવાના આપણે પ્રયત્ન કરીએ, અન્ય એક સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે કે જે નોર્થ ઈસ્ટ એટલે કે પૂર્વી ઉત્તર પૂર્વીય રાજ્યોના જે કલાકારો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. પોતાની પરંપરાગત જે ઓળખ છે તેને વાદ્યો અને પ્રસ્તુતિ અહીંયા કરી રહ્યા છે. એટલે એકવાર જ્યારે શૌર્ય યાત્રાની શરૂઆત થશે તો આ તમામ લોકો જે છે અહીંયા આ યાત્રામાં પોતાની જે પ્રસ્તુતિ છે તે કરતા રહેશે. એટલે આ પણ એક દક્ષિણ ભારતની આખી અલગ જ સંસ્કૃતિ છે તેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો દક્ષિણ ભારતમાં પણ ભગવાન શિવની સાથે સંકળાયેલી અનેક એવી ગાથાઓ છે કે જે અલગ અલગ સ્વરૂપે રજૂ કરવામાં આવતી હોય છે. એટલે આ કલાકારો તેમની વેશભૂષા તૈયાર કરી અને અહીંયા પહોંચ્યા છે. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે આ યાત્રામાં જોડાવાના હોવાથી સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે, જેથી કરીને સુરક્ષાની કોઈ ચૂક ન રહી જાય. પોણા દસ વાગે પ્રધાનમંત્રી અહીંયા આવશે અને આ લગભગ આઠસો મીટરનો આખો જે રૂટ છે ત્યાં આ યાત્રાની શરૂઆત થશે અને તે બાદ પ્રધાનમંત્રી સોમનાથ મંદિરમાં જઈ વિશેષ પૂજા અર્ચના કરશે. સોમનાથથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો somnath swabhiman parvની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ થોડીક જ વારમાં શૌર્ય યાત્રામાં તેઓ ભાગ લેશે. જીપના મારફતે ખુલ્લી જીપમાં તેઓ શૌર્ય યાત્રામાં ભાગ લેવાના છે. વિવિધ સ્થળોએ વિવિધ ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો આઠ તાલીમબદ્ધ અશ્વો, બે કિલોમીટરની લાંબી શૌર્ય યાત્રા અને ઋષિકુમારો માટે પરંપરાગત ડ્રેસકોડ આપવામાં આવ્યો છે. somnath swabhiman parv, Somnath મંદિરનું પુનઃ નિર્માણ થયું અને પંચોતેર વર્ષ થયા છે અને ગઝનવી દ્વારા જે આક્રમણ કરવામાં આવ્યું હતું એને એક હજાર વર્ષ પૂર્ણ થયા છે અને એ નિમિત્તે સોમનાથને સોમનાથમાં સ્વાભિમાન પર્વની અત્યારે ઉજવણી ચાલી રહી છે, જેમાં ભાગ લેવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રણ દિવસીય ગુજરાતના પ્રવાસે છે.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે અને આ બીજા દિવસે સોમનાથની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શૌર્ય યાત્રા અને સાથે જ એ જાહેર સભાની અંદર જે છે સામેલ થવાના છે. અને એ કાર્યક્રમને લઈને, એ somnath swabhiman parvને લઈને અહીંયા જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને જે શૌર્ય યાત્રા એ શંખ સર્કલથી શરૂ થવાની છે ત્યાંના આ દ્રશ્યો કે જ્યાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા જોઈ શકાય છે. પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આવનારા લોકોને શિસ્તબદ્ધ રીતે અંદર મોકલવા સાથે અલગ અલગ સ્ટેજો જે છે એ પણ આ રૂટની અંદર બનાવવામાં આવે છે કે જે શંખ સર્કલથી લઈને એ somnath mandir પરિસર સુધી એ બે અંદાજે બે કિલોમીટર જેટલો આ રૂટ કે જ્યાં અલગ અલગ સ્ટેજ ઉપર અલગ અલગ સંસ્કૃતિના એ કાર્યક્રમો, એ સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે અહીંયા જોવા મળશે, એ લોકો નિહાળી શકશે. અને એક ભવ્ય આ શૌર્ય યાત્રાનું આયોજન, કારણ કે જે પ્રકારે સોમનાથનો ઇતિહાસ, જે પ્રકારે સોમનાથની ગાથા રહી છે, જે પ્રકારે એક હજાર વર્ષ પહેલા એ સોમનાથ એ અડીખમ રીતે ઊભું રહ્યું અનેક હુમલા બાદ, એ સ્વાભિમાનને લઈને એ સ્વાભિમાન પર્વનું આ જે આયોજન એ ઉત્સવ આખો મનાવવામાં આવી રહ્યો છે. અને છેલ્લા થોડા દિવસ એટલે કે આઠ તારીખથી લઈને આ સ્વાભિમાન પર્વની એ ઉજવણીની શરૂઆત થઈ. એ બોતેર કલાક ઓમકાર મંત્રોના જાપ, જે બોતેર કલાક યુદ્ધ ચાલ્યું હતું એ પ્રમાણેના એ ઓમકાર જાપ એ કલાક પ્રમાણે નક્કી કરવામાં આવ્યા. જ્યાં દસ જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓમકાર જાપની અંદર એ ભાગ લીધો, લાઈવ ડ્રોન શો નિહાળ્યો કે જેની અંદર એ આખી ગાથા એ સોમનાથની એ દર્શાવવામાં આવી. અને આજનો આ કાર્યક્રમ શૌર્ય યાત્રા અને સાથે જ જાહેર સભાનો કે જે સભામાં એક લાખ જેટલી જનમેદની અહીંયા ઉમટશે અને એ તમામ લોકો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાંભળશે. જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ સાથે આખા ગુજરાત અને દેશને સંબોધન પણ કરતા જોવા મળશે અને સોમનાથની ગાથા એ પોતાના મુખે પણ વર્ણવશે, એ ઇતિહાસ વર્ણવશે અને એક ઐતિહાસિક આ પ્રકારનો કાર્યક્રમ જે છે એ સોમનાથમાં અહીંયા જોવા મળ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, સોમનાથ.